આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. પ્રસ્તુત છે PRASANGIK આંતરરાષ્ટ્રીય મહામારી તૈયારી દિવસ. સંપાદન પરેશ મારુ, પઠન નેહલ ઠક્કર.
સમગ્ર વિશ્વ આજે આંતરરાષ્ટ્રીય મહામારી તૈયારી દિવસ તરીકે ઉજવી રહ્યું છે. દેશ અને વિશ્વની સરકાર, આરોગ્ય સંસ્થાઓ અને સામાન્ય લોકોને કોવિડ નાઇન્ટીનથી બોધપાઠ લેવા અને વિશ્વભરમાં કોઈપણ પ્રકારના સંક્રમણ માટે તૈયારી કરવા માટે પ્રેરિત કરવાના ઉદ્દેશ્ય સાથે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. સાત ડિસેમ્બર બે હજાર વીસના રોજ સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ સત્યાવીસ ડિસેમ્બરને રોગચાળાની તૈયારીના આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે જાહેર કરતો ઠરાવ પસાર કર્યો. યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલી દ્વારા રોગચાળાની રોકથામ, સજ્જતા અને સહકાર પર ભાર આપવા માટે આ દિવસની જાહેરાત કરવામાં આવી હતી. વર્ષ બે હજાર ઓગણીસમાં ચીનથી આવેલા આ ભયંકર વાયરસે સમગ્ર વિશ્વને ભરડામાં લીધો હતો. રોગચાળા દ્વારા સર્જાયેલી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સત્યાવીસ ડિસેમ્બર બે હજાર વીસના રોજ પ્રથમ આંતરરાષ્ટ્રીય રોગચાળાની તૈયારીનો દિવસ ઉજવવામાં આવ્યો હતો. કોરોના દ્વારા સર્જાયેલી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ દિવસની શરૂઆત કોરોના અને અન્ય કોઈપણ મહામારી સામે લડવાની તૈયારીના ઉદ્દેશ્ય સાથે કરવામાં આવી હતી. આ દિવસનો હેતુ લોકોને આવા રોગચાળાને રોકવા, બચાવવા અને લડવા માટે પ્રેરણા આપવા અને જાગૃત કરવાનો છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અને યુનાઇટેડ નેશન્સ એસેમ્બલી દ્વારા આ દિવસની ઉજવણી કરવાનો હેતુ માત્ર તમામ દેશોને રોગચાળાને રોકવા માટે પ્રેરિત કરવાનો નથી, પરંતુ સામાન્ય લોકોને તેના વિશે જાગૃત કરવાનો પણ છે. ત્રીસ જાન્યુઆરી બે હજાર વીસના WHO દ્વારા કોરોના બીમારીને આંતરરાષ્ટ્રીય આરોગ્ય કટોકટી જાહેર કરવામાં આવી, પરંતુ ભારતે તે પહેલાથી જ પોતાની સરહદો પર વ્યાપક પ્રતિક્રિયા અમલી કરી દીધી હતી. ભારત સરકારે કોરોના સામે લડવા આગોતરી તૈયારીના પગલા રૂપે મુસાફરીના પ્રતિબંધો, સ્ક્રીનિંગ પ્રક્રિયામાં વધુ દેશો અને હવાઈ મથકો ઉમેરવા, વિઝા સ્થગિત કરવા અને સેલ્ફ ક્વોરન્ટાઇન જેવા વિવિધ પગલાં લીધા હતા. કોરોના સામે સાવચેતીના પગલા રૂપે દેશમાં લોકડાઉન લગાવવામાં આવ્યું. ચોવીસ માર્ચ બે હજાર વીસના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એકવીસ દિવસ માટે પ્રથમ લોકડાઉન કરવાનો આદેશ આપ્યો હતો. ત્યારબાદ ચૌદ એપ્રિલના પ્રધાનમંત્રી મોદીએ લોકડાઉનનો સમયગાળો ત્રણ મે સુધી લંબાવવાનો નિર્ણય કર્યો અને સત્તર મેના રોજ ગૃહ મંત્રાલયે લોકડાઉન એકત્રીસ મે સુધી લંબાવ્યું. લોકડાઉનના પગલે દેશમાં કોરોના સંક્રમણને વધુ ફેલાતો અટકાવી શકાયો. દેશમાં કોરોના અંગેની જુદી જુદી માર્ગદર્શિકાઓ જાહેર કરીને જીવન પદ્ધતિમાં ફેરફાર લાવવામાં આવ્યા, જેના કારણે લોકો સંક્રમણથી બચી શક્યા. કોરોના સામે લડવાના શસ્ત્ર સમાન ભારતમાં વેક્સિનની સફળ શોધ થઈ. વેક્સિનની મદદથી અને સરકાર દ્વારા લેવામાં આવેલા જુદા જુદા પગલાઓના કારણે ભારત સફળ રીતે આ સંક્રમણમાંથી બહાર આવ્યું.
ઘણા દેશોમાં આ દિવસ માત્ર કોરોના રોગચાળાને રોકવા માટે જ નહીં, પરંતુ ભવિષ્યમાં કોઈપણ રોગચાળા સામે લડવાની આપણી ક્ષમતાઓને વધારવા માટે પણ ઉજવવામાં આવે છે. આ ઉપરાંત આ દિવસ વિવિધ રાષ્ટ્રોને એકસાથે આવવા અને સંભવિત મહામારી સામે કડક પગલાં લેવાનું પ્લેટફોર્મ પણ પ્રદાન કરે છે. વર્ષ બે હજાર ઓગણીસમાં આવેલા કોરોના વાયરસે લોકોના જીવન પર ઘણી અસર કરી છે. ચેપી રોગોના કારણે સંક્રમણ ફેલાય છે. ચેપી રોગ એટલે એવા રોગો જે હવા, પાણી અથવા અન્ય માધ્યમો દ્વારા એક વ્યક્તિથી બીજા વ્યક્તિ સુધી પહોંચે છે. સંક્રમણ પણ ખતરનાક માનવામાં આવે છે, કારણ કે તે ટૂંકા ગાળામાં મોટા પાયે લોકોમાં ઝડપથી ફેલાય છે. કોવિડ નાઇન્ટીન એ પણ વિશ્વની સૌથી મોટી મહામારી માનવામાં આવે છે, જેણે એક સાથે સમગ્ર વિશ્વને અસર કરી. કોવિડ નાઇન્ટીન પહેલા પણ વિશ્વના ઘણા ભાગોમાં વિવિધ પ્રકારના ચેપી રોગોના ફાટી નીકળવાના કિસ્સાઓ સામે આવ્યા છે, જેને મહામારી તરીકે પણ સંબોધવામાં આવી હતી. વર્ષ બે હજાર ઓગણીસમાં નાઇજીરિયામાં લાસા તાવને કારણે સંક્રમણ થયો હતો. વર્ષ બે હજાર ઓગણીસમાં જ કુઆલા કોહોરી મલેશિયામાં ફેલાઈ હતી. વર્ષ બે હજાર અઢારમાં ભારતમાં કેરળમાં નિપા વાયરસનો ચેપ ફેલાયો હતો. વર્ષ બે હજાર સત્તરમાં ઉત્તર પ્રદેશમાં જાપાનીઝ એન્સેફાલિટીસનો રોગ ફાટી નીકળ્યો હતો. વર્ષ બે હજાર પંદર અને બે હજાર સોળની વચ્ચે ઝીકા વાયરસનો ચેપ વિશ્વના ઘણા દેશોમાં ફેલાયો હતો. વર્ષ બે હજાર પંદરમાં ભારતમાં સ્વાઇન ફ્લૂ ફેલાયો. વર્ષ બે હજાર ચૌદમાં હિપેટાઇટિસ એને કારણે કમળો ભારતના ઓડિશામાં ફેલાયો હતો. વર્ષ બે હજાર તેરમાં અમેરિકામાં ચિકનગુનિયાના કેસમાં ઘણો વધારો થયો હતો. આ પહેલા પણ આપણા ઇતિહાસમાં વિશ્વના ઘણા ભાગોમાં ઇન્ફ્લુએન્ઝા, પ્લેગ, કોલેરા અને શીતળા સહિત અન્ય ઘણા ચેપી રોગોના કારણે રોગચાળો ફેલાયાના અહેવાલો છે.
આંતરરાષ્ટ્રીય મહામારી તૈયારી દિવસ એ વિશે હમણાં જ આપ PRASANGIK સાંભળી રહ્યા હતા. સંપાદન પરેશ મારુ, પઠન કરી રહ્યા હતા નેહલ ઠક્કર.